વરાછાનો વેપારી હની ટ્રેપનો શિકાર. સ્કોકા ઇન નામની વેબસાઇટ થકી પરિણીત યુવાનને હની ટ્રેપમાં ફસાવી શરીર સંબંધ બાંધવા બોલાવી વીડિયો બનાવી બ્લેકમેલ કર્યો. બેડરૂમમાં જતા વેત બે યુવાન ધસી આવી ડી સ્ટાફ તરીકેની ઓળખ આપી વીડિયો ઉતાર્યો. રૂપિયા 4 લાખની માંગણી કરી 3,50,000 રૂપિયા પડાવ્યા. અમરોલીના ઋતુરાજ એપાર્ટમેન્ટમાં બોલાવી ખેલ કર્યો. અમરોલી પોલીસે એક આરોપીની ધરપકડ કરી. બે મહિલા સહિત ચારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન.
અમરોલીમાં હની ટ્રેપનો મામલો છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં જે ભોગ બનનાર છે એણે એક મોબાઈલ એપ્લિકેશન હતી જેમાં ફ્રેન્ડ બનાવવાની રિક્વેસ્ટ આવી હતી અને એના પર ક્લિક કરી અને એનો સંપર્ક કરવામાં આવેલો અને એ આધારે એને એક ઘરે બોલાવેલ અને ત્યાં પછી જે ગુનામાં ભાગીદાર છે મહિલા એ અને આ ભોગ બનનાર એક રૂમમાં હતા ત્યારે બહારથી બીજા માણસો આવી ગયા હતા અને પોલીસના માણસો છે એમ કહી અને એને ધમકાવેલ અને એની પાસેથી 3,50,000 રૂપિયા એમની પાસેથી લઈ લીધેલા, જે આધારે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. અને આરોપીનો ગુનાહિત રેકર્ડ ચેક કરતાં અગાઉ પણ એ આ પ્રકારના ગુનામાં સંડોવાયેલા હોવાનું જણાઈ આવેલું છે. બાકીની તપાસ આગળની કાર્યવાહી ચાલુમાં છે.